આનંદીબેનને લઈને હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તાજેતરમાં કેન્દ્ર સરકારે ઘણા રાજ્યોમાં નવા રાજ્યપાલોની નિમણૂક કરી છે અને કેટલીક જગ્યાએ બદલી કરવામાં આવી છે. આમાં સૌનું ધ્યાન ખાસ કરીને યુપી પર હતું. યુપી બીજેપીમાં ચાલી રહેલા ખેંચતાણ પર બધાની નજર હતી. વાસ્તવમાં ગવર્નર આનંદીબેન પટેલનો કાર્યકાળ પણ 29 જુલાઈએ પૂરો થયો હતો, પરંતુ જે ગવર્નરોની યાદી આવી હતી તેમાં તેમના વિશે મૌન સેવવામાં આવ્યું હતું અને સસ્પેન્સ વધતા હવે સૂત્રો પાસેથી સમાચાર આવી રહ્યા છે કે ઉત્તર પ્રદેશ માટે નવા રાજ્યપાલની હજુ જાહેરાત કરવામાં આવશે નહીં. આનંદીબેન પટેલને આગામી આદેશ સુધી પદ પર રહેવા જણાવાયું છે. કહેવામાં આવી રહ્યું છે કે આનંદીબેન પટેલને 3 મહિનાનું સર્વિસ એક્સટેન્શન આપવામાં આવી શકે છે. જો કે ઉત્તર પ્રદેશનો ઇતિહાસ છે કે અહીં કોઈ રાજ્યપાલને બીજી વાર તક મળી નથી. જો આનંદીબેન પટેલને સેવામાં એક્સટેન્શન આપવામાં આવ્યું છે તો યુપીના રાજકારણમાં ઇતિહાસમાં આવું પહેલીવાર બન્યું છે. તેમને 29 જુલાઈ 2019ના રોજ યુપીના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તેથી ગયા સોમવારે તેમનો કાર્યકાળ પૂર્ણ થયો હતો અને પરંતુ ગયા શનિવારે જાહેર કરવામાં આવેલી રાજ્યપાલોની નવી યાદીમાં યુપી અંગેનું મૌન હતું અને એટલે કે આનંદીબેન પટેલને બીજી તક આપવામાં આવશે કે પછી કોઈ નવું જ નામ સામે આવશે તે અંગે સસ્પેન્સ હતું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.